ભાજપની સભામાં જઈ રહેલા પ્રચારમાં જય રહેલા ડીસા વિધાનસભાના પ્રભારી રાજાભાઈ ચૌધરી અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સહિતના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચતા જ ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો જ્યારે ભાજપના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચ્યા ત્યારે ટોળું એકત્ર થઈ ગાડી પાછીવાળો રૂપાલાના ઘરે જઈને કરજો મીટિંગ તેમ કહી પરત મોકલી દીધા હતા ક્ષત્રિય સમાજનો રોષ જોઈ આગેવાનોએ પણ પરત ફરવું પડ્યું હતું